કણ કણમાં શિવ છે, દરેક જગ્યાએ શિવ છે, વર્તમાન શિવ છે, ભવિષ્ય શિવ છે. har har mahadev, ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનાની તમામ ભક્તોને હાર્દિક શુભેચ્છા. સાથીઓ, આજે આપણે ભગવાન શિવની એક ખૂબ જ પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છે. દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનારી છે, જેનું વર્ણન શિવપુરાણમાં પણ જોવા મળે છે. અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ આ કથાને શરૂઆતથી અંત સુધી સાચા દિલથી સાંભળે છે તો તેના ઘરમાં ક્યારેય કોઈ દરિદ્રતા નથી આવતી. આ સાંભળ્યા પછી રોગીને તેના બધા રોગોથી મુક્તિ મળે છે. અને આ કથા દ્વારા અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણમાં ભગવાન શિવની કથાઓ સાંભળવાનું શું ફળ મળે છે. માટે આપ સૌએ આ કથાને શરૂઆતથી અંત સુધી સાંભળવી જોઈએ. અને જો કોઈ વ્યક્તિ ભગવાન શિવની આ પરોપકારી કથા સાંભળે છે તો તેમની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે સો ગણી વધી જાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો તમારે ભગવાન શિવનો અનાદર ન કરવો જોઈએ. આ પવિત્ર કથા શરૂ કરતા પહેલાં જો તમે બધાએ હજુ સુધી વિડીયોને લાઈક કર્યો ન હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં har har mahadev જરૂરથી લખજો. મિત્રો, આજના જમાનામાં દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ દુઃખ અને સમસ્યાઓ તો આવતી જ હોય છે અને દરેક વ્યક્તિ ખૂબ જ ટેન્શનમાં રહેતો હોય છે અને પોતાના ટેન્શનને દૂર કરવા માટે વ્યક્તિ આમ તેમ ભટક્યા કરે છે. પરંતુ એવું કહેવાય છે કે ચાતુર્માસના પવિત્ર મહિનાઓમાં સૌથી પવિત્ર ગણાતા એવા શ્રાવણ મહિનામાં જે વ્યક્તિ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની આ કથાનું શ્રવણ કરશે તેના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ અને ટેન્શન દૂર થઈ જશે. તો ચાલો આપણે આ કથા સાંભળીએ. એકવાર ભગવાન શિવજી અને માતા પાર્વતી પૃથ્વીલોકમાં ભ્રમણ કરવા નીકળ્યા ત્યારે માતા પાર્વતીની નજર એક વ્યક્તિ ઉપર જાય છે. તે વ્યક્તિ ખૂબ ગરીબ હતો. તેણે જૂના ફાટેલા કપડાં પહેરેલા હતા અને તે શરીરથી એકદમ દુર્બળ હતો. તે વ્યક્તિ ભગવાન શિવજીના શિવલિંગ ઉપર જળ અર્પણ કરી રહ્યો હતો. આ જોઈને માતા પાર્વતીજીને ખૂબ દુઃખ થયું, એટલે એમણે મહાદેવજીને કહ્યું, હે ભોલેનાથ, તમે જોઈ રહ્યા છો ને, આ ગરીબ વ્યક્તિ તમારી પૂજા અર્ચના કરી રહ્યો છે. આ વ્યક્તિ એટલો ગરીબ છે કે તેના શરીર ઉપર સારા વસ્ત્રો પણ નથી, તો પણ તમારા શિવલિંગ ઉપર જળ ચડાવી રહ્યો છે.
કેટલી બધી ભક્તિ છે આ વ્યક્તિની અંદર. પ્રભુ, મારી ઈચ્છા છે કે તમે આ વ્યક્તિને અત્યારે ને અત્યારે જ ધનવાન બનાવી દો. માતા પાર્વતીની વાતો સાંભળીને ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી, તમે કોઈ પણ વાતનું રહસ્ય જાણ્યા વગર દરેક જીવ ઉપર દયા કરીને તમારી મમતા બતાવવા લાગો છો. હે દેવી, આની પાછળ એક રહસ્ય છે, એક વાત છુપાયેલી છે, જેના લીધે હું આ વ્યક્તિને ધનવાન નહીં બનાવી શકું. મહાદેવની આવી વાત સાંભળીને માતા પાર્વતીજીએ કહ્યું, મહાદેવ, એવું કયું રહસ્ય છે કે તમે તમારા આ ભક્તને ધનવાન નહીં બનાવી શકો? એટલે શિવજીએ કહ્યું, તેના ભાગ્યમાં અત્યારે ધનવાન બનવાનું નથી લખ્યું, કેમ કે તે જે કંઈ ભોગવી રહ્યો છે તે તેના પૂર્વકર્મોના બંધન છે, માટે તે આ જન્મમાં એક ગરીબનું જીવન જીવી રહ્યો છે અને તેના ભાગ્યમાં હજુ દુઃખ જ છે. એટલે માતા પાર્વતીએ કહ્યું કે શિવજી, આવું નહીં ચાલે, તમે તેને ધનવાન બનાવો. મારે પણ જોવું છે કે કેવી રીતે આ વ્યક્તિ ધનવાન બનીને પણ કંગાળ બને છે, માટે તમે અત્યારે ને અત્યારે તેને ધનવાન બનાવો. માતા પાર્વતીના આગ્રહને લીધે ભગવાન શિવજી બોલ્યા, દેવી, તમે આટલો આગ્રહ કરો છો તો હું આ વ્યક્તિને અત્યારે જ ધનવાન બનાવું છું. આટલું કહીને ભગવાન શિવજીએ પોતાનું સ્વરૂપ બદલ્યું અને એક સંતનું સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન ભોલેનાથ તે રસ્તે જવા લાગ્યા જે રસ્તેથી પેલો વ્યક્તિ ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ ચડાવીને આવી રહ્યો હતો. ત્યારે આ વ્યક્તિ સંત પાસે આવીને કહેવા લાગ્યો, હે મહાત્મા, તમારી પાસે કંઈ ખાવાનું હોય તો આપજો, અથવા તો થોડા પૈસા હોય તો મને આપો. હું ખૂબ જ ભૂખ્યો છું, મને ખૂબ જ ભૂખ લાગી છે, મારે કંઈક ભોજન કરવું છે. હે મહાત્મા, તમે તો મહાજ્ઞાની છો અને કહેવાય છે કે કોઈ વ્યક્તિ સંતના શરણમાં જાય છે તો તેનો તેઓ ઉદ્ધાર કરી દે છે, અને કોઈ પણ વ્યક્તિને સંતનો આશીર્વાદ મળી જાય તો તેનું જીવન ધન્ય બની જાય છે.
હે મહાત્મા, મારો ઉદ્ધાર કરો. મને કોઈ એવો મંત્ર આપો જેનાથી હું ધનવાન બની જાઉં અને મારી તમામ તકલીફોમાંથી બહાર આવી જાઉં. ત્યારે શિવજીએ પોતાની ઝોળીમાંથી ચાર ફૂલ બહાર કાઢ્યા અને તે વ્યક્તિને આપ્યા અને કહ્યું, આમાંથી એક ફૂલને તારા હાથમાં રાખીને તેની એક એક પાંખડી તોડીને જમીન પર વેરતો વેરતો ચાલતો જજે અને જે જગ્યાએ આ ફૂલની પાંખડીઓ પૂર્ણ થઈ જાય એ જગ્યાએ રોકાઈ જજે અને તે જગ્યાએ જમીનમાં ખાડો કરજે, તો ત્યાંથી તને ધનની પ્રાપ્તિ થશે. આવી જ રીતે ત્રણે ત્રણ દિશામાં આ ત્રણેય ફૂલની પાંખડી તોડીને નાખતો જજે અને ત્રણેય દિશામાંથી આવી રીતે ખાડો કરીશ તો તને અપાર ધનની પ્રાપ્તિ થશે. પરંતુ મારી એક વાત યાદ રાખજે, દક્ષિણ દિશામાં આ ફૂલ લઈને ક્યારેય ના જતો. એક ફૂલ વધે તે હંમેશા તારી પાસે રાખજે અને આ ફૂલ જ્યાં સુધી તું તારી પાસે રાખીશ ત્યાં સુધી તારી ધન સંપત્તિ ક્યારેય ખૂટશે નહીં. આવું કહીને ભગવાન શિવજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા. આગળ જઈને ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે દેવી, આગળ જોજો, આ વ્યક્તિ શું કરે છે? ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે મહાદેવ, મારા મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે. શું તમે મારા પ્રશ્નોનું નિવારણ કરશો? જ્યાં સુધી આ મનુષ્ય તેનું કાર્ય કરે છે ત્યાં સુધી તમે મારા પ્રશ્નનો ઉત્તર આપો. એટલે શિવજીએ કહ્યું, પૂછો, તમારા મનમાં શું પ્રશ્ન છે? ત્યારે માતા પાર્વતીએ જે કહ્યું કે મનુષ્ય મુશ્કેલીમાં કેવી રીતે ફસાય છે અને કયો ગુણ મનુષ્યને ધનવાન બનાવે છે? આ સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું, હે દેવી, અત્યારે તમે થોડા સમય માટે રાહ જુઓ, હમણાં જ તમારા પ્રશ્નનો જવાબ તમને મળવાનો છે. ત્યારબાદ પેલો ગરીબ વ્યક્તિ એક ફૂલ પોતાના હાથમાં લે છે અને ફૂલની પાંખડીઓ તોડી નાખે છે. ત્યારબાદ પૂર્વ દિશા તરફ એક એક પાંખડીઓ નાખતો જાય છે. ચાલતા ચાલતા જે જગ્યાએ આ પાંખડીઓ પૂરી થાય છે તે જગ્યાએ ખાડો ખોદવાનું શરૂ કરે છે. થોડો ખાડો કર્યા બાદ તેને ત્યાંથી એક મોટું કળશ મળે છે, જેમાં સોનું અને ચાંદી ભરેલું હોય છે.
ધન મળ્યા બાદ આ વ્યક્તિના મનમાં વધારે લાલચ જાગે છે અને તે વિચારવા લાગે છે કે પેલા સાધુ મહાત્માએ તો મને ચાર ફૂલ આપ્યા હતા, તેમાંથી મેં એક ફૂલ પૂર્ણ કરી દીધું છે, હવે ત્રણ ફૂલ વધ્યા છે, તેમાંથી એક ફૂલ લઈને હું પશ્ચિમ દિશા તરફ જાઉં છું અને જોઉં છું કે મને ત્યાંથી કેટલું ધન મળે છે. ત્યારબાદ આ વ્યક્તિને જમીનમાંથી જે સોનું ચાંદી મળ્યું હતું તેને ત્યાં જમીનમાં જ દાટી દે છે. તેણે વિચાર્યું કે વળતી વખતે હું આ સોનું અને ચાંદી અહીંથી લેતો જઈશ. ત્યારબાદ બીજા ફૂલને તોડીને તેની એક એક પાંદડી નાખતો નાખતો તે વ્યક્તિ પશ્ચિમ દિશા તરફ ચાલવા લાગે છે. ચાલતા ચાલતા જે જગ્યાએ પાંખડીઓ પૂર્ણ થાય છે તે જગ્યાએ ઊભો રહે છે અને ત્યાં ખાડો ખોદવા લાગે છે. ત્યાંથી તે વ્યક્તિને હીરા મોતી જેવા રત્નો પ્રાપ્ત થાય છે. આ જોઈને આ વ્યક્તિ ખૂબ જ રાજી થાય છે અને વિચારે છે કે અહીંથી મને હીરા મોતી જેવા રત્નો મળ્યા છે, તો હવે જોઉં છું કે ઉત્તર દિશા તરફ શું મળશે. આવું વિચારીને આ વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટી દીધું. તેણે વિચાર્યું કે વળતી વખતે આ બધું ધન એકઠું કરીને પોતાના ઘરે લઈ જઈશ. આવી જ રીતે તે વ્યક્તિ ત્રીજું ફૂલ તોડતો તોડતો ઉત્તર દિશામાં ચાલવા લાગ્યો. જે જગ્યાએ ફૂલ પૂર્ણ થયું ત્યાં ઊભા રહીને ત્યાંની જમીન ખોદવા લાગ્યો. ખોદતા ખોદતા ત્યાંથી તેને ઘણા બધા પૈસા મળ્યા અને તે ખૂબ ખુશ થયો. હવે તો તેના મનમાં લાલચ ખૂબ જ વધી ગઈ હતી અને હવે તેની લાલચની કોઈ જ સીમા નહોતી રહી. ત્યારબાદ તે વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટીને છુપાવી દીધું અને વિચાર્યું કે એક સાથે બધું કાઢીને પોતાના ઘરે લઈ જઈશ. પછી તેણે વિચાર્યું કે હવે દક્ષિણ દિશા તરફ જવું જોઈએ. પેલા સંતે મને દક્ષિણ દિશામાં જવાની ના પાડી છે, પરંતુ કદાચ એવું પણ બને કે તે સંતે દક્ષિણ દિશામાં તેમના માટે બહુ મોટો ખજાનો છુપાવી રાખ્યો હોય. મારી પાસે આ ચોથું ફૂલ છે, તેથી આ મોટા ખજાના પર મારો જ અધિકાર છે. આ પ્રકારની વાતો ગરીબ વ્યક્તિના મનમાં આવવા લાગે છે. ત્યારબાદ આ ગરીબ વ્યક્તિએ ચોથું ફૂલ, જે અંતિમ ફૂલ હતું, તેની પાંખડીઓ તોડી નાખી. ફૂલ તોડ્યા બાદ તે દક્ષિણ દિશા તરફ ફૂલની પાંખડીઓ વેરતો વેરતો ચાલવા લાગ્યો. જ્યાં પાંખડીઓ પૂર્ણ થઈ તે જગ્યાએ તે વ્યક્તિ ઊભો રહ્યો અને ત્યાં તેણે જોયું તો એક વિશાળ સોનાનો દરવાજો હતો.
આ દરવાજો જોઈને તે આશ્ચર્યમાં પડી ગયો. ત્યારબાદ દરવાજો ખોલીને આ વ્યક્તિ અંદર ગયો અને જોયું તો ત્યાં એક વિશાળ મહેલ હતો. મહેલમાં ચારે બાજુ હીરા ઝવેરાત જડેલા હતા. મહેલમાં તેમને કોઈ જોવા ન મળ્યું. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે આ મહેલ પણ મારો થઈ ગયો છે. કદાચ પેલા સંતની નજર પણ આ મહેલ ઉપર હશે, એટલા માટે જ તેઓ આ બાજુ આવવાની ના પાડતા હતા. તે વ્યક્તિ થોડો આગળ ગયો ત્યારે તેમને મહેલના એક રૂમમાં કંઈક અવાજ સંભળાયો. અવાજ સાંભળીને આ વ્યક્તિ તે રૂમમાં ગયો. ત્યાં જઈને જોયું તો એક વ્યક્તિ અનાજ દળવાની ઘંટી ચલાવી રહ્યો હતો. આ ગરીબ વ્યક્તિ પેલા ઘંટી ચલાવવાવાળાને પ્રશ્ન પૂછવા લાગ્યો કે તમે કોણ છો? આ મહેલનો માલિક કોણ છે અને તમે આ ઘંટી કેમ ચલાવી રહ્યા છો? ત્યારે ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ કહેવા લાગ્યો, તમારા બધા સવાલોના જવાબ એક શરત ઉપર આપીશ, જો તમે થોડો સમય મારી જગ્યાએ આ ઘંટી ચલાવો તો. ઘણા સમયથી આ ઘંટી ચલાવી ચલાવીને હું થાકી ગયો છું અને તમે આવું કરશો તો મને આરામ પણ મળી જશે અને હું તમારા બધા જ સવાલોના જવાબ આપી દઈશ. સવાલોના જવાબ મેળવવાની ઉતાવળમાં તે ગરીબ વ્યક્તિએ હા પાડી દીધી. ત્યારબાદ આ વ્યક્તિએ ઘંટી ચલાવવાનું શરૂ કર્યું અને પેલો વ્યક્તિ ત્યાંથી ઉઠીને એક ખૂણામાં જઈને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો, હવે હું તમારા પ્રશ્નોના જવાબ આપું છું. ત્યારબાદ તેણે કહ્યું, હું પણ તમારી જેમ લાલચી માણસ હતો. મને પણ પેલા મહાત્માએ આ દિશામાં આવવાની ના પાડી હતી, પરંતુ હું વધારે ધન મેળવવાની લાલચમાં મને જે પહેલાં બહુમૂલ્ય ધન મળ્યું હતું તે પણ ખોઈ બેઠો. આ મહેલનો માલિક એ બને છે જે આ ઘંટી ચલાવે છે. જ્યારે આ ઘંટી બંધ થશે ત્યારે આ મહેલ ધરાશાયી થઈ જશે અને આ ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ આ મહેલની અંદર દબાઈને મૃત્યુ પામશે. મારા પહેલાં આ મહેલનો માલિક કોઈ બીજો લાલચુ વ્યક્તિ હતો, ત્યારબાદ હું માલિક બન્યો છું. હું પેલા સંતની વાત ન માનીને અહીં આવ્યો હતો અને અહીં આવીને ફસાઈ ગયો. હવે તમારી લાલચ તમને અહીં લઈ આવી. હવે જ્યારે તમારી અને મારી જેવો કોઈ લાલચી વ્યક્તિ અહીં આવશે અને તે આ ઘંટી ચલાવશે ત્યારે તમે અહીંથી મુક્ત થઈ શકશો, અને જો તમે ચાલાકી કરી અને આ ઘંટી બંધ કરી તો તરત જ આ મહેલ તમારી ઉપર પડી જશે અને તમે એમાં દબાઈને મૃત્યુ પામશો. આવું કહીને પેલો વ્યક્તિ ત્યાંથી નીકળી જાય છે અને આ ગરીબ વ્યક્તિ ત્યાં ફસાઈ જાય છે. આ વ્યક્તિ પોતાની લાલચને લીધે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. આ વ્યક્તિએ વધારે મેળવવાની લાલચમાં પહેલાં ત્રણ વખત બહુમૂલ્ય ખજાનો મળ્યો હતો તે પણ ખોઈ બેઠો. ત્યારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમે જોયું આ વ્યક્તિ તેની લાલચના લીધે કેવી રીતે ફસાયો છે? તમારો પ્રશ્ન હતો ને કે વ્યક્તિ પરેશાનીમાં કેવી રીતે ફસાય છે? તો મનુષ્ય પોતાની લાલચને વશ થઈને પરેશાનીમાં ફસાય છે. લાલચ કરવાથી વ્યક્તિને ભલે શરૂઆતમાં લાભ થાય, પરંતુ અંતમાં નુકસાન જ હોય છે. ઘણી વખત એવું પણ બને છે કે વ્યક્તિ વધારે લાલચમાં આવીને તેમની પાસે પહેલાંથી જ જે ધન સંપત્તિ હોય છે તે પણ તેમના હાથમાંથી જતી રહે છે. આવી રીતે વ્યક્તિ મુસીબતમાં ફસાઈ જાય છે. લાલચ દરેક વ્યક્તિ માટે હંમેશા નુકસાનકારક જ હોય છે. લાલચનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. એટલા માટે વ્યક્તિએ હંમેશા લાલચથી દૂર રહેવું જોઈએ. હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કયો ગુણ વ્યક્તિને ધનવાન બનાવે છે? તો સાંભળો દેવી, આ ગુણોના લીધે મનુષ્ય ધનવાન બનેલો રહે છે. એક, ઉધાર લેવાનો ક્યારેય પ્રયાસ ના કરે. ખર્ચ કરવામાં સમજદાર બને. પોતાની બચત વધારવાનો પ્રયાસ કરે. સકારાત્મક વિચારસરણી અપનાવે. લોકોની મદદ કરે. પોતાના કારોબાર ઉપર ધ્યાન આપે. તમામ પૈસાનો હિસાબ રાખે અને ક્યારેય ઉતાવળે નિર્ણય ના કરે. અને સૌથી મોટી વાત, પોતાનું લક્ષ્ય નક્કી કરે. જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ લક્ષ્ય ન હોય તો તેમનું જીવન નિરર્થક બની જાય છે. આટલું કરવાવાળા વ્યક્તિનું ધન વધવાની જગ્યાએ ઘટતું જાય છે. તો હે દેવી પાર્વતી, આ બધી વાતોનું ધ્યાન રાખીને મનુષ્ય ધનવાન બને છે. પોતાના પ્રશ્નના જવાબ મળ્યા બાદ માતા પાર્વતી પ્રસન્ન થયા અને તેમણે કહ્યું કે હે ભોલેનાથ, તમારી લીલા તો તમે જાણો. મને તો મારા પ્રશ્નોના જવાબ સાંભળીને ખૂબ આનંદ થયો. તો ચાલો મિત્રો, આપણે શિવજીની બીજી કથા સાંભળીએ. અમરપુર નગરમાં એક ધનિક વ્યાપારી રહેતો હતો. દૂર દૂર સુધી તેનો વ્યવસાય ફેલાયેલો હતો. નગરમાં તે વ્યાપારીનું બધા જ લોકો માન સન્માન કરતા હતા. આ બધું હોવા છતાં તે વ્યાપારી અંતરાત્માથી ખૂબ જ દુઃખી હતો, કારણ કે તેને કોઈ પુત્ર નહોતો. દિવસ રાત તેને એક જ ચિંતા સતાવતી હતી કે તેના મૃત્યુ પછી તેના આટલા મોટા વ્યવસાય અને સંપત્તિને કોણ સંભાળશે? પુત્ર મેળવવાની ઈચ્છાથી તે વ્યાપારી પ્રત્યેક સોમવારે ભગવાન શિવનું વ્રત અને પૂજા કરતો હતો. સાંજના સમયે તે વ્યાપારી શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ સામે ઘીનો દીવો કરતો હતો. તે વ્યાપારીની ભક્તિ જોઈને એક દિવસ દેવી પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રાણનાથ, આ વ્યાપારી તમારો સાચો ભક્ત છે. કેટલા દિવસોથી તે સોમવારનું વ્રત અને પૂજા નિયમિત રીતે કરી રહ્યો છે. પ્રભુ, તમે આ વ્યાપારીની મનોકામના જરૂરથી પૂર્ણ કરો. ભગવાન શિવે સ્મિત કરતા કહ્યું, હે પાર્વતી, આ સંસારમાં દરેકને તેના કર્મ અનુસાર ફળ મળે છે. આ છતાં પાર્વતીજી માન્યા નહીં. તેમણે આગ્રહ કરીને કહ્યું, ના પ્રાણનાથ, તમારે આ વ્યાપારીની ઈચ્છા પૂર્ણ કરવી જ પડશે. આ તમારો અનન્ય ભક્ત છે. દરેક સોમવારે તમારું વિધિવત રીતે વ્રત રાખે છે અને પૂજા અર્ચના પછી તમને ભોગ લગાવીને એક સમયનું ભોજન જ ગ્રહણ કરે છે. તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું જ પડશે. પાર્વતીના આટલા આગ્રહને જોઈને ભગવાન શિવે કહ્યું, તમારા આગ્રહ પર હું આ વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું, પરંતુ તેનો પુત્ર સોળ વર્ષથી વધુ જીવતો નહીં રહે. તે જ રાત્રે ભગવાન શિવે સ્વપ્નમાં વ્યાપારીને દર્શન આપીને તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેના પુત્રના સોળ વર્ષ સુધી જીવતા રહેવાની વાત પણ કહી. ભગવાનના વરદાનથી વ્યાપારીને આનંદ તો થયો, પણ પુત્રની અલ્પ આયુષ્યની ચિંતાએ તેના આનંદને નષ્ટ કરી દીધો. વ્યાપારી પહેલાંની જેમ જ દર સોમવારે વિધિવત રીતે વ્રત કરતો રહ્યો. થોડા મહિના બાદ તેના ઘરે અતિ સુંદર પુત્રનો જન્મ થયો. પુત્રના જન્મથી વ્યાપારીના ઘરે ખુશીઓ છવાઈ ગઈ અને પુત્રના જન્મનો સમારોહ ખૂબ ધામધૂમથી મનાવવામાં આવ્યો. વ્યાપારીને પુત્ર જન્મની બહુ ખુશી નહોતી, કારણ કે તેને પુત્રની અલ્પ આયુષ્યના રહસ્યની ખબર હતી. આ રહસ્ય વિશે ઘરમાં કોઈને પણ ખબર ના હતી.
વિદ્વાન બ્રાહ્મણોએ તે પુત્રનું નામ અમર રાખ્યું. જ્યારે અમર બાર વર્ષનો થયો ત્યારે તેને શિક્ષા માટે વારાણસી મોકલવાનો નિર્ણય લેવામાં આવ્યો. વ્યાપારીએ અમરના મામા દીપચંદને બોલાવ્યો અને કહ્યું કે અમરને શિક્ષા માટે વારાણસી લઈ જાઓ. અમર પોતાના મામા સાથે શિક્ષા પ્રાપ્ત કરવા માટે નીકળી પડ્યો. રસ્તામાં જ્યાં પણ અમર અને દીપચંદ રાત્રિ વિશ્રામ માટે રોકાતા ત્યાં યજ્ઞ કરતા અને બ્રાહ્મણોને ભોજન કરાવતા. લાંબી મુસાફરી પછી અમર અને દીપચંદ એક નગરમાં પહોંચ્યા. તે નગરના રાજાની પુત્રીના લગ્નની ખુશીમાં આખા નગરને સજાવવામાં આવ્યું હતું. નિશ્ચિત સમયે જાન આવી ગઈ, પરંતુ વરના પિતાને તેનો પુત્ર એક આંખથી કાણો હોવાના કારણે ઘણી ચિંતા થઈ રહી હતી. તેને ડર હતો કે રાજાને આ વાતની ખબર પડશે તો ક્યાંક તે લગ્ન માટે ના ન પાડી દે અને તેનું અપમાન થશે. વરના પિતાએ અમરને જોયો તો તેના મગજમાં એક વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે આ છોકરાને વરરાજો બનાવીને રાજકુમારી સાથે તેના લગ્ન કરાવી દઉં. લગ્ન પછી તેને ધન આપીને પાછો મોકલી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ જઈશ. વરના પિતાએ આ અંગે અમર અને દીપચંદ સાથે વાત કરી. દીપચંદે ધન મળવાની લાલચમાં વરના પિતાની વાત સ્વીકારી લીધી. અમરને વરરાજાના વસ્ત્રો પહેરાવીને રાજકુમારી ચંદ્રિકા સાથે તેના લગ્ન કરાવી દેવામાં આવ્યા. રાજાએ ઘણું બધું ધન આપીને રાજકુમારીને વિદાય કરી. અમર જ્યારે પરત ફરતો હતો ત્યારે તે સત્ય છુપાવી શક્યો નહીં અને તેણે રાજકુમારીની ઓઢણી પર લખી દીધું, રાજકુમારી ચંદ્રિકા, તમારા લગ્ન તો મારા સાથે થયા હતા. હું તો વારાણસીમાં શિક્ષા પ્રાપ્ત કરવા જઈ રહ્યો છું. હવે તમારે જે નવયુવકની પત્ની બનવું પડશે તે એક આંખથી કાણો છે. જ્યારે રાજકુમારીએ તેની ઓઢણી પર લખેલું વાંચ્યું તો તેણે કાણા છોકરાની સાથે જવા માટે ઇનકાર કર્યો. રાજાએ આ વાત જાણીને રાજકુમારીને મહેલમાં રાખી લીધી. બીજી બાજુ અમર તેના મામા દીપચંદ સાથે વારાણસી પહોંચી ગયો. અમરે ગુરુકુલમાં ભણવાનું શરૂ કર્યું. જ્યારે અમર સોળ વર્ષનો થયો ત્યારે તેણે એક યજ્ઞ કર્યો. યજ્ઞની સમાપ્તિ પર બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને ઘણું અન્ન અને વસ્ત્ર દાન કર્યું.
રાત્રે અમર તેના શયન કક્ષમાં સૂઈ ગયો. શિવજીના વરદાન મુજબ શયનાવસ્થામાં જ અમરના પ્રાણ પંખેરું ઉડી ગયા. સૂર્યોદય સમયે મામાએ અમરને મૃત જોઈને રડવા લાગ્યા. આજુબાજુના લોકો પણ એકત્રિત થઈને દુઃખ પ્રગટ કરવા લાગ્યા. મામાના રડવા અને વિલાપ કરવાના અવાજો ભગવાન શિવ અને માતા પાર્વતીએ પણ સાંભળ્યા. પાર્વતીજીએ ભગવાન શિવને કહ્યું, પ્રાણનાથ, મારાથી આ રડવાના અવાજો સહન થતા નથી. તમે આ વ્યક્તિનું કષ્ટ દૂર કરો. ભગવાન શિવે પાર્વતીજી સાથે અદૃશ્ય રૂપે નજીક જઈને અમરને જોયો તો પાર્વતીજીને કહ્યું, પાર્વતી, આ તો એ જ વ્યાપારીનો પુત્ર છે. મેં તેને સોળ વર્ષની આયુષ્યનું વરદાન આપ્યો હતો. તેની આયુષ્ય આજે પૂર્ણ થઈ ગઈ છે. પાર્વતીજીએ ફરીથી ભગવાન શિવને વિનંતી કરી, હે પ્રાણનાથ, તમે આ છોકરાને જીવિત કરો, નહીતર તેના માતા પિતા પુત્રના મરણના કારણે રડતા રડતા પોતાના પ્રાણોનો ત્યાગ કરી દેશે. આ છોકરાનો પિતા તો તમારો પરમ ભક્ત છે. વર્ષો સુધી સોમવારનું વ્રત કરીને તમને ભોગ અર્પણ કરતો રહ્યો છે. પાર્વતીજીના આગ્રહ પર ભગવાન શિવે તે છોકરાને જીવંત થવાનું વરદાન આપ્યું. થોડી જ પળોમાં તે જીવંત થઈને ઉઠીને બેસી ગયો. શિક્ષા પૂર્ણ કરીને અમર તેના મામા સાથે પોતાના નગર તરફ જવા લાગ્યો. બંને એ નગરમાં પહોંચ્યા જ્યાં અમરનો વિવાહ થયો હતો. ત્યાં પણ અમરે યજ્ઞનું આયોજન કર્યું. ત્યાંથી પસાર થઈ રહેલા નગરના રાજાએ યજ્ઞનું આયોજન જોયું. તરત તેણે અમરને ઓળખી લીધો. યજ્ઞ પૂરો થતાં જ રાજાએ અમર અને તેના મામાને મહેલમાં બોલાવ્યા અને કેટલાક દિવસો માટે મહેલમાં રાખીને તેમને ઘણું ધન અને વસ્ત્ર આપ્યું અને રાજકુમારી સાથે વિદાય કર્યા. રસ્તામાં સુરક્ષા માટે રાજાએ ઘણા સૈનિકોને પણ મોકલ્યા. દીપચંદે નગરમાં પહોંચતા જ એક દૂતને ઘરે મોકલીને પોતાના આગમનની માહિતી આપી. તેના પુત્ર અમરના જીવિત પાછા આવવાની માહિતીથી વ્યાપારી ખૂબ આનંદિત થયો. વ્યાપારી પોતાની પત્ની સાથે પોતાને એક રૂમમાં બંધ કરી દીધો હતો અને ભૂખ્યા તરસ્યા રહીને વ્યાપારી અને તેની પત્ની તેમના પુત્રની રાહ જોઈ રહ્યા હતા. તેઓએ પ્રતિજ્ઞા કરી હતી કે જો તેમને તેમના પુત્રની મૃત્યુની ખબર મળશે તો તેઓ પોતાના પ્રાણોનો ત્યાગ કરશે. વ્યાપારી તેની પત્ની અને મિત્રો સાથે નગરના દ્વાર પર પહોંચ્યો. તેમના પુત્રના લગ્નની ખબર સાંભળી અને પુત્રવધુ રાજકુમારી ચંદ્રિકાને જોઈને તેમના આનંદની મર્યાદા ન રહી. તે જ રાત્રે ભગવાન શિવે વ્યાપારીને સ્વપ્નમાં આવીને કહ્યું, હે શ્રેષ્ઠી, મેં તારા સોમવારના વ્રત અને વ્રતકથા સાંભળીને ખુશ થઈને તારા પુત્રનું લાંબુ આયુષ્ય આપ્યું છે. વ્યાપારી ખૂબ જ આનંદિત થયો. સોમવારના વ્રતના કારણે વ્યાપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી ગઈ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે સ્ત્રી અને પુરુષ સોમવારનું વિધિવત વ્રત કરે છે અને વ્રત કથા સાંભળે છે તેમની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. મિત્રો, વિડીયો બોલતી વખતે જો કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો તમે શિવજીના સાચા ભક્ત હો તો કમેન્ટમાં har har mahadev જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. har har mahadev. ઓમ નમઃ શિવાય.